છોટાઉદેપુર નસવાડી એકવીસ લોકસભા છોટાઉદેપુરના ચૂંટાયેલા ઉમેદવાર જશુભાઈ રાઠવાનો નસવાડી ખાતે સત્કાર સમારંભ અને આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. એકવીસ લોકસભા છોટાઉદેપુરના ચૂંટાયેલા ઉમેદવાર જશુભાઈ રાઠવાનો નસવાડી ગ્રામપંચાયત હોલ ખાતે નસવાડી તાલુકા ભાજપા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણના નેતૃત્વ હેઠળ સત્કાર સમારંભ અને આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં છોટાઉદેપુર ભાજપા જિલ્લા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, જિલ્લા મહામંત્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, માજી ધારાસભ્ય ધીરુભાઈ ભીલ તેમજ ભાજપાના બુથ કાર્યકરો, યુવા મોરચાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જશુભાઈ રાઠવાની આભાર વિધિ કરી હતી. જશુભાઈ રાઠવાએ દરેક કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. સાંસદ જશુભાઈ રાઠવાનું સત્કાર સમારંભ યોજાયો. કાર્યકરોને આગામી તાલુકા પંચાયતની ચૂંટણીઓ માટે તૈયારીઓમાં લાગી જવાની અપીલ કરી હતી. મૂકેશ પરમાર, રીપોર્ટર, નસવાડી, છોટાઉદેપુર.
છોટાઉદેપુર લોકસભાના નવનિર્વાચિત સાંસદ આદિ આદરણીય જશુભાઈ રાઠવાનો નસવાડી ખાતે આજે સત્કાર અને આભાર દર્શન કાર્યક્રમ યોજાયો, જેમાં નસવાડી તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી ધીરુભાઈ, જિલ્લાના મહામંત્રી ધર્મેન્દ્રસિંહ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા અને ભારતીય જનતા પાર્ટીને ભારે બહુમતીથી જીતાડવા બદલ જશુભાઈએ તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો.